Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી અને ગુરુવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, ઘરેલું બજારમાં શું થયું, અમેરિકામાં શું થયું અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ આ બજેટમાં શું માંગણી કરી કપાસ માટે, તેની વાત કરીશું. પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરી લઈએ તો કપાસની બજારમાં ભાવ નરમ હતા અને હજી થોડો ઘટાડો થઈ શકે છે. આજે અમુક સેન્ટરમાં પાંચથી દસ નરમ હતા. સરકાર દ્વારા કપાસની ખરીદી બંધ થશે તો કપાસના ભાવ હજુ પણ વધુ ઘટી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આગળ ઉપર કપાસની બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં પચીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં છ હજાર મણ, અમરેલીમાં ચાર હજાર મણ અને ગઢડામાં પાંચ હજાર મણની આવક હતી. રાજકોટમાં પંદર હજાર મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચાસ પ્રતિ વીસ કિલોના હતા. રૂની બજારમાં નરમાઈ યથાવત છે અને ખાંડીએ રૂપિયા વધુ અઢીસો નીકળી ગયા હતા. દેશમાં રૂની એક લાખ પિસ્તાલીસ હજાર ગાંસડીની આવક હતી. રૂની બજારમાં આગામી સપ્તાહમાં વેચવાલી વધે તેવી ધારણાએ બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા બસો ઘટી બાવન હજાર આઠસોથી ત્રેપન હજાર ત્રણસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા અઢીસો ઘટી ખાંડીના ચાલીસ હજાર બસોથી ચાલીસ હજાર છસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા અઠ્યાવીસ વધી સત્યાવીસો દસની સપાટી પર બંધ હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના રૂપિયા પંદરસો પચાસ, સુગર બારદાનના પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેર પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયા સીડના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો સાઠથી છસો પંચોતેર હતા અને કડીમાં રૂપિયા છસો એંશીથી છસો નેવું હતા. કાલે આખા દેશમાં ક્યાં કેટલી આવક થઈ જોઈએ તો ઉત્તર ભારતમાં બાર હજાર ગાંસડી, ગુજરાતમાં ત્રીસ હજાર ગાંસડી, મહારાષ્ટ્રમાં સત્તાવન હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં નવ હજાર ગાંસડી, કર્ણાટકમાં આઠ હજાર ગાંસડી, તેલંગાણામાં એકવીસ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં પાંચ હજાર ગાંસડી, તમિલનાડુમાં એક હજાર ગાંસડી, ઓરિસ્સામાં પંદરસો ગાંસડી. કુલ આખા દેશમાં એક લાખ ચુમ્માલીસ હજાર ને પાંચસો ગાંસડીની આવક થઈ.
એમાં તેલંગાણામાં ઓગણચાળીસ હજાર ને છત્રીસ લાખ ત્રણસો ગાંસડીની આવક થઈ ગઈ છે. અમે સીસીઆઈનો ઘણો બધો કહેવાતો, પણ અત્યારે આપણે રહેવા દો. છેલ્લે શું કહેશે તે જોઈશું, હારે રાખે છે કે અલગ રાખે છે. સાથે જોડી દેશે તો ચાલશે ને અલગ પહેલાં રાખવામાં આવે તો આમ અલગ રાખે તો તો ઘણો વધારે અંદાજથી વધી જાય, કારણ કે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો બેતાલીસ લાખનો અંદાજ છે, બેતાલીસ લાખ ગાંસડીનો, અને કોટન એડવાઇઝરી બોર્ડનો અડતાલીસ લાખ ગાંસડીનો છે. પહેલાં તો આપણે કાયમ જોતા હતા અલગ જ રાખવામાં આવતો, પણ હવે સીસીઆઈ સીસીઆઈએ ઘણી ખરીદી કરી લીધી છે એવું બતાવવામાં આવતું, પણ હવે અત્યારે આપણે જોઈએ આગળ શું થાય છે. બીજું મિત્રો કે બજારમાં ચર્ચા હાલતી હતી કે સીસીઆઈ ખરીદી બંધ કરવાની છે જાન્યુઆરીના એન્ડમાં, ફેબ્રુઆરીમાં, અને ત્રણ ફેબ્રુઆરી સુધી જ બંધ છે એવું પણ સંભળાય છે, પણ કોઈ કારણ આપવામાં આવ્યું નથી. હવે મહારાષ્ટ્રમાં કેસ થયા એમાં હોય કે ખેડૂતોએ કર્યા છે કેસ, આપણે ગુજરાતમાં ક્યાંય કોઈ કાંઈ બોલતું જ નથી, પણ બધાને ખબર હતી બોલો કે આ બંધ કરવાની છે, અને કોઈ એવું કારણ પણ નહોતું આપવામાં આવ્યું, હજી પણ નથી આપવામાં આવ્યું, પણ ત્રણ ફેબ્રુઆરીએ ચાલુ થશે એવું કહે છે. ખરેખર શું થશે કે નહીં તે જોઈએ આગળ શું થાય છે. બીજું કે મિત્રો, કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ અતુલ ગણાત્રા સાહેબ, આપણે ગુજરાતી ચેનલ જીએનબીસી અવાજ છે તેમાં એનું ઇન્ટરવ્યૂ હતું, એટલે એને એવું પૂછવામાં આવ્યું કે આ બજેટમાં તમે શું કપાસના ઉદ્યોગ માટે શું માંગણી કરી રહ્યા છો? એટલે તેમણે ખેડૂત તરફી એવું બોલ્યા હતા કે આપણે અહીંયા બીટી કપાસના ફોર જીનું મંજૂરી આપવામાં આવે. આપણે બે હજાર ત્રણથી ડબલ બીટી એટલે કે બોલગાર્ડની મંજૂરી છે, પણ આ ચોથી પેઢીના ફોર જીની નથી મંજૂરી, તો તેને મંજૂરી આપવામાં આવે. બીજું કે બજેટમાં થોડીક એ પૈસાની જોગવાઈ કરવામાં આવે, એટલે સીસીઆઈના અધિકારી, કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના અધિકારી ને ટેક્સટાઇલ મિલોવાળાની કમિટી બ્રાઝિલમાં મુલાકાત લે અને બ્રાઝિલના ઉત્પાદન બે હજારથી ચોવીસો કિલો હેક્ટરે આવે છે એવું એમનું કહેવું હતું. એટલે ત્યાંથી એ બધું જાણી આવે અને અહીંયા આપણે ઉત્પાદન વધારે, આપણે ચારસો કિલો આવે એટલે વીસ મણ થાય હવા છ વીઘાએ, અને એને બે હજાર એટલે સો મણ થાય છે સવા સો વીઘે, એટલે એ કમિટી જઈ અને ત્યાં જાણી આવે કે આ ઉત્પાદન કેમ વધારે થાય, પછી આપણે અહીં ઉત્પાદન વધે ને બીજા આપણે ચારસો કિલો એટલે વીસ મણ આવે છે. પાકિસ્તાન જેવા દેશોમાં સાતસો આઠસો કિલો કિલોનું આવી જાય છે હેક્ટર. એટલે એની બજેટમાં જોગવાઈ કરવામાં આવે ને આ લોકો જાય અને ત્યાંથી જોઈ આવે. પછી બીજું અમે એવું માંગણી પણ કરી હતી કે આ જે આયાત ડ્યુટી છે ને તેને હટાવી દેવામાં આવે. તો કે ખેડૂતોને ફાયદો કરાવવો હોય તો ખેડૂતો તો કે છ મહિનામાં પહેલાં મોટા ભાગે માર્ચ સુધીમાં, ઓક્ટોબરથી માર્ચ સુધીમાં કપાસ વેચી નાખે, એટલે એની ડ્યુટી એપ્રિલથી કાઢી નાખવામાં આવે છ મહિના માટે. તમે સમજી ગયા? કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાની મેજોરિટી નગર ખેડૂત તરફી ઝુકાવ હોય છે, પણ એટલે જ એને એવું કીધું હોય ને, પણ હાલત તો ખરાબ જ ખેડૂતોની થાય, આપણે પણ સમજીએ. તો ચાલવા જો અમેરિકન કોટન વાયદો અડધા ટકા જેવો ઘટી સાસઠ પોઈન્ટ સાસઠ સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. અમેરિકામાં થોડાક પાકના ઉત્પાદનમાં અવળે અસર થઈ છે વરસાદની, એટલે એની ગુણવત્તા ઘટી છે. ક્યાં કેટલી ગુણવત્તા ઘટી એ જોઈએ તો ત્યાં શું કહેવાય છે, હરિકેન હેલન જ્યોર્જિયા નજીક આવતા એટલે વાવાઝોડું કપાસ બજારને ઉત્પાદનની નવી ચિંતાનો સામનો કરવો પડ્યો. નિરાશાજનક નિકાસ વેચાણ ચાલુ માંગની નબળાઈને પ્રકાશિત કરે છે અને સપ્લાય ચેઇનમાં વિક્ષેપનો ભય તોળાઈ રહ્યો છે. વાવાઝોડાથી સપ્લાયમાં લોચો થાય એમ. પછી હવે ક્યાં કેવી ગુણવત્તામાં અસર થાય તે જોઈએ તો અમેરિકાના પાકમાં થયેલા ઘટાડાનું કારણ દક્ષિણ પશ્ચિમના પાકમાં ઘટાડાનું કારણ ગણી શકાય. ટેક્સાસમાં સારાથી ઉત્તમ રેટિંગવાળા પાકોની ટકાવારી છથી બાવીસ ટકા ઘટી છે. ઓકલાહોમામાં સારાથી ઉત્તમ રેટિંગ આઠથી અઠ્યાવીસ ટકા ઘટી ગયું છે. કેન્સાસમાં ચાલીસ ટકા પર રહ્યું છે. યુએસમાં ત્રેસઠ ટકા ખુલ્લા અને ચૌદ ટકા પાક લણવામાં આવ્યા છે. ત્રેસઠ ટકા પીડ્યો છે અને ચૌદ ટકા લણવામાં આવ્યો. આ અઠવાડિયે નોંધપાત્ર હવામાન ઘટના ગુરુવારે હરિકેન હેલનનું લેન્ડફોલ હતું. વાવાઝોડું શરૂઆતમાં જ્યોર્જિયાના જ્યોર્જિયાના પાકના મોટાભાગનું નુકસાન પહોંચે તેવી ધારણા હતી, પરંતુ લેન્ડફોલ કરતાં પહેલાં તે પૂર્વ તરફ વળ્યું અને કપાસના મોટાભાગના એકરોથી દૂર ધકેલાઈ ગયું. જોકે અડસઠ ટકા પાક ખુલ્લો હોવાથી ભારે પવન અને ભારે વરસાદ રાજ્ય માટે ચિંતાનો વિષય રહ્યો હતો. મિત્રો, એટલે જ વારંવાર ત્યાં વાવાઝોડા આવતા હોય એટલે ત્યાં ઉત્પાદન વાવેતરો ઘટશે એવી નિષ્ણાતો મત વ્યક્ત કરી રહ્યા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.